સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. ગુરુમંત્રનું મહત્ત્વ જીવનનું રક્ષણ કરે એવી જ રીતે આપણું આધ્યાત્મિક જીવનનું પણ રક્ષણ આજ ગુરુ મંત્ર કરે છે. અને ગુરુ મંત્ર પરંપરાથી જ પણ ઉતરી આવેલો એક સંન્યાસ મંત્ર કહેવામાં પણ આવે છે. દરેક દરેકના મંત્રને ગુપ્ત રીતે રાખતા અને અધિકારીપણું જેનામાં હોય એના માટે જ એ એને પ્રદાન કરતા. પણ સદગુરુ કહે છે કે શ્વાસે શ્વાસે જે મંત્રનું જે અનુસંધાન કરવું, જો કે આપણી અંદર એની સહજ રીતે એનું રટન તો થઈ જ રહેલું છે. જ્યારે ભાનમાંથી સભાન થઈ જાય ત્યારે જ એ આપણે મંત્ર સાથે જોડાઈ શકીએ છીએ. તે સાધક દરરોજ પોતાના અભ્યાસ દ્વારા મંત્રની શક્તિને પણ પ્રગટ કરી શકે છે અને એ એક મહાશક્તિનું સ્વરૂપ પણ છે. પણ મંત્રની સદગુરુ જ્યારે ઉપદેશ આપે, ગુરુ મંત્ર જ્યારે આપણને આપે છે, તે વખતે આપણને એક એવી અલૌકિક અનુભૂતિ થાય છે કે મંત્રની અતિ તીવ્ર શક્તિએ જે પ્રકૃતિ છે આ બધું એક સરખું હતું એમ આપણને દર્શાવવા લાગે છે. જે આપણી અંદર હતું એ જ આપણી બહાર પણ દેખાવા લાગે છે. અને જ્યારે શૂન્ય અવસ્થામાં જાય ત્યારે હું તે છું એની જે ધબકતી ચેતનાનો પરમ આનંદ અને પ્રકાશ સહિત પણ આપણને સંપૂર્ણ બોધ થઈ જાય છે. જે મંત્રની જે શક્તિ જોયા પછી આપણને ખ્યાલ આવે કે આ તો પરમ ગુરુ છે. કોઈ પણ શંકા રહિત થઈ જાય અને આપણને ખાતરી થઈ જાય કે મંત્ર એ જ ઈશ્વર છે હોય એવો સુખદાયક અને શાંતિદાયક આનંદમય આપણને અનુભવ કરાવે છે. જ્યારે આપણને એ ભણાવે ગુરુ મંત્રથી ત્યારે જ એની હાસી પદ્ધતિ આપણને સમજાય અને જીવનમાં પણ ઉતરે છે. આ પરમ તત્વને પ્રાપ્ત કરવું એ આપણો માનવ જીવનનો અધિકાર પણ છે, એ પૂર્ણતા છે અને ચાલવું જ જોવે. અને આ મનુષ્ય દેહ ઈશ્વરને પ્રાપ્તની પ્રાપ્ત કરવા માટે જ આપણને પ્રાપ્ત થયેલો છે. અને આ જ પરમા પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આપણે આપણા જીવનની અંદર વિવેક નામના ગુણને ધારણ કરી અને સદગુરુના શરણમાં જઈ અને ગુરુ પાસેથી ગુરુ મંત્ર લઈ એનું ભજન કરવું કે ભક્તિ કરવી તેને રાંક થઈને રહેવું અને મેલવું અંતરનું અભિમાન. કે રાંક થઈને રહેવું એટલે કે નાનું થઈને રહેવું. જો ભક્તિ કરવી છે સાવ દીનદયાળ થઈને બની જવું.
અને સંપૂર્ણ અભિમાન રહિત બની જવું અને સદગુરુ શરણમાં શીશ નમાવી અને કર જોડી લાગવું પાય અને સમજવી ગુરુજીની શાન. કે ભક્તિ માર્ગમાં હાલવું હોય તો સદગુરુના પગે પણ માથું ઝુકાવવું જરૂરી છે અને એની શાન પણ સમજવી જરૂરી છે. આ જ ભક્તિ માર્ગ છે. અને જાતિપણું છોડી અજાતિ થવું રે, કાઢવો વર્ણનો વિકાર. તો આ ભક્તિ માર્ગમાં ચાલવા માટે જાતિપાતિ પણ આપણે છોડવું જરૂરી છે. આ જ ભક્તિ માર્ગ છે અને એ માર્ગે જનારા કોઈ પણ જાતિ અભિમાન એનામાં હોવું નહીં જોવે અને જાતિપણાનો સંપૂર્ણ ત્યાગ કરી અજાતિ થઈ જવું. અને પારકા અવગુણ કોઈના જોવે નહીં, એને કહીએ હરિના દાસ. આ ભક્તિના સૂત્ર છે. આશા ને તૃષ્ણા એકે નહીં ઉર્મા, એનો દઢ કરવો વિશ્વાસ. એક મોટી આશા છે, એક તૃષ્ણા એવી છે કે કોઈ પણ સંસારી વિષયના ભોગથી આપણે સંતોષ નથી થતા. એ તૃષ્ણા જે રહી જાય છે, આ પણ એનો ત્યાગ કરવો જરૂરી છે. માં ગંગામાઈ પણ તેના ભજનમાં સરસ મજાનું આપણને સમજાવે છે. ભક્તિ કરો તો એવી રીતે કરજો કે રાખજો વસનુમાં વિશ્વાસ. કે પાનબાઈ, ભક્તિ કરો તો નિર્માની રહેજો અને માન અપમાનમાં પડતા નહીં, તે પણ સમજી અને વસનુમાં ચાલજો અને વસનનો વિવેક રાખજો અને સદગુરુના વસનનો મહિમા પણ સમજજો. અને જ્યારે ગુરુના વસનોનો મહિમા જ્યારે સંપૂર્ણ સમજશો ત્યારે જ આપણો જન્મ સફળ થઈ જશે. પણ આપણા જીવનનો હેતુ શું છે એના ઊંડાણમાં પણ આપણે ઉતરવું એક જરૂરી છે. અને આપણી અંદર પણ વિદ્યમાન અંતર ખજાનો પણ પડ્યો છે. તો આપણા અંદરનો જે ખજાનો એનાથી આપણે જે ભિન્ન છીએ અને પરમાત્મા પણ આપણી અંદર જ છે, આપણા અંતર આત્મા રૂપે વસેલો છે, છતાં પણ આપણામાં ને પરમાત્માને પ્રગટ કરવાનો આપણો મંત્ર જે નિશ્ચિત કર્યો છે અને એક સોહમ મંત્ર પણ એક નિશ્ચિત છે. તે સોહમ મંત્ર વગર આપણી જીવન શક્તિ અથવા તો આપણો પ્રાણ એના વગર આપણે જીવી ન શકીએ. જ્યાં સુધી આપણા ઘટની અંદર સોહમ મંત્રનું જે પ્રગટ થયેલો છે એ સતત ચાલ્યા કરે છે અને જ્યાં સુધી સોહમ મંત્ર આપણી ઘટમાં છે ત્યાં સુધી જ આપણું જીવન ચાલે છે. તો આ મૂળ મંત્રનું ધ્યાન સદગુરુ પણ આપણને એની ઓળખ પૂર્ણ રીતે કરાવે છે અને એના દ્વારા જ આપણું જીવન પણ ચાલે છે. ને આપણી અંદર દિવ્ય ચેતનાનો જ્યારે પ્રગટ થાય છે, દરેક વ્યક્તિની અંદર તેનું મુખ્ય પણ શ્વાસ અને ઉશ્વાસ એ બે રૂપો પણ ધારણ કરે છે.
અને આ જ ગુરુ મંત્ર આપણને આત્મબોધ સુધી પણ, ચેતન તત્વ સુધી આપણને પહોંચાડી દે છે કે મંત્ર જ જે અક્ષરો છે એ પોતે જ બ્રહ્મ છે અને પોતે જ પરમાત્મા છે. એ મંત્રના અક્ષરો છે એ અક્ષર જ બ્રહ્મરૂપ છે. એક અને આપણી આધ્યાત્મિકની અંદર પરિપૂર્ણ લાવવા માટે પણ એક પ્રક્રિયા સદગુરુ પણ આપણે મંત્ર જપવાની જે વિધિ પણ આપણને બરાબર શીખવે છે. અને એ જ ગુરુ મંત્ર જપવાની વિધિ જે સદગુરુ આપે છે એ જ આપણને આત્મા તત્વ સુધી પહોંચાડવા માટેની વિધિ હોય છે. કે જેવી રીતે સોહમ મંત્રની જે વિધિ છે, પદ્ધતિ જે આપણને સમજાવે, એવી જ રીતે આત્મા તત્વ સુધી પહોંચવાની જે વિધિ, જે પદ્ધતિ છે એ બધી એક જ હોય છે. આત્માનો અનુભવને પ્રાપ્ત કરવા માટે આપણું ચિત્ત એકાગ્ર કરવાની પણ પદ્ધતિ આપણા સદગુરુ જ સમજાવે છે. અને આપણી જે ધારણાને એકાગ્ર કરવાનું પણ વિશેષ મહત્ત્વ પણ છે. અને સોહમ મંત્ર હું તે છું એનો પણ બોધ છે કે જીવાત્મા અને પરમાત્માની વચ્ચેનો જે અંતર છે એ જ આત્મા બોધ પણ છે. કોઈ પણ મનુષ્ય અંદર આવતા અને બહાર જતા જે શ્વાસનું જે બે અક્ષરો સહિતનું જે માત્ર નિરીક્ષણ કરે છે તો તેને અજંપા જાપ પણ સિદ્ધ થઈ જાય છે. પણ સદગુરુના મંત્રનો જ્યારે આપણને બોધ થઈ જાય છે ત્યારે જ આપણે પરમાત્માની પ્રાપ્તિની પ્રાપ્તિ થઈ જાય છે. ગુરુ મંત્રની ઓળખ ન થાય ત્યાં સુધી આપણે આત્મા તત્વની પ્રાપ્તિ થઈ શકતી નથી. અને પરમાત્માની ઓળખ કર્યા પહેલાં સદગુરુ અને ગુરુના આપેલા મંત્ર આ બંનેની જ્યારે સંપૂર્ણ આપણને ઓળખ થઈ જાય, એનો બોધ થઈ જાય, એટલે પરમાત્મા આપોઆપ પણ આપણને સાક્ષાત્કાર છે જ અને એ સાક્ષાત્કાર રૂપમાં આપણને નિહાળતા થઈ જાય છીએ. આજ સાચો ગુરુ મંત્રને જપવાની પદ્ધતિ પણ આપણા સદગુરુ પાસેથી જ પ્રાપ્ત થઈ જશે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.